બાપુશ્રી નમસ્કાર.
નમસ્કાર.
નમો નારાયણ, જય ગિરનારી. આપનું નામ અને પરિચય જણાવજો પહેલા.
શ્રી અમે શ્રી પંચદશનામ જૂના અખાડામાંથી મેં વેદ અર્જુન નંદગીરી મહારાજ અને જગતગુરુ મહામંડલેશ્વર 1008 એવા મહેન્દ્ર નંદગીરી મહારાજ મારા ગુરુજી છે.
જી હા, આજે આપ જ્યારે કચ્છ જિલ્લામાં પધાર્યા છો ત્યારે આજે આપણે આ જોગી બાવાની જે જોગીગીરીની જે જ્યાં સમાધિ છે ત્યાં આજે આપ કેમ્પ કર્યો છે, એ આજે આપનું કેટલામું કેમ્પ છે અને આ કેમ્પના શું શું ફાયદા છે જે આપ દર્શકોને જણાવો.
આજે અમારો અહીંયા બીજો કેમ્પ છે. હર મહિનાની 27 તારીખે અમારા કેમ્પનું આયોજન થતું હોય છે. અમારે જે જડીબુટીઓ તૈયાર કરી છે એ ફક્ત ને ફક્ત ભારત કેન્સર મુક્ત અભિયાન, એટલે અમે નિઃશુલ્ક કેન્સરની સારવાર આપીએ છીએ અને અમારી દવાઓથી બહુ જ બહુ જ એટલે બહુ જ સારા એવા જડીબુટીઓથી ફાયદા થયેલા છે. અને અહીંયા જે આ બીજો કેમ્પ રાખેલો છે અને સાથે અન્ય અમારી ઘણી બધી દવાઓ લાવતા હોય છે, જે કોઈ પણ પ્રકારની બીમારી હોય એ પણ અમે દવાઓ રાહત ભાવે આપતા હોઈએ છીએ. ખાસ કરી અને અમારો મિશન છે ભારતને કેન્સર મુક્ત બનાવવું.
આજે આપ જે આપણે આ સુવિધા ચલાવી રહ્યા છો, જે આજે આ કામ કરી રહ્યા છો, એને આજે કેટલું સમયથી આપ કામ કરી રહ્યા છો આપ?
જી, અમારે તો આ પરંપરાગત વૈદ ઋષિ છીએ. અમારા દાદાઓ પણ પરદાદાઓ પણ વૈદનું કરતા અને હું અખિલ ભારત આયુર્વેદ મહાસંઘ સાથે જોડાયેલો છું અને આ કમસે કમ 20 વર્ષથી અમે આયુર્વેદિકનું દવાઓ તૈયાર કરી અને ઘર ઘર સુધી પહોંચાડીએ છીએ.
હા, આજે આપના માધ્યમથી અને આ મીડિયાના માધ્યમથી જણાવવાનું છે કે પબ્લિક જે છે, લોકો જે છે, આજે આપણે ડૉક્ટરો પાસે જાય છે, આયુર્વેદિક પણ જ્યાં આયુર્વેદિક દવા લેવાની હોય છે ત્યાં લે છે, પણ એનાથી અડધું ડૉક્ટર પોતાને બનવું પડે, એ બાબતે આપનું શું કહેવું છે બાપુ?
ખરેખર વસ્તુ આખી એવી છે કે અમે દર્દીઓને જ્યારે દવા આપતા હોઈએ છીએ ત્યારે અમે દર્દીઓને સમજાવતા હોઈએ છીએ કે ધ્યાન, યોગ, પ્રાણાયામ કરો અને ખાસ કરી અને એ પોતે પોતાના અડધા ડૉક્ટર જ્યારે બની જતા હોય ત્યારે જ બીમારીમાંથી મુક્ત થતા હોય છે. એનું અમે એક પેમ્પલેટ બનાવેલું છે અને એ એમને સમજાવીએ છીએ કે ખાનપાનમાં પરેજી રાખો, ધ્યાન આપતા હોઈએ, સાથે અમારી ઔષધિ આપતા હોઈએ છીએ. કચ્છ વિસ્તારની અંદર અમારે જે કેમ્પ રાખવાનું આયોજન અને અત્યારે જે અમે જે કેમ્પ રાખેલો છે, ખાસ હેતુ તો આખો એવો છે કે ગુજરાતના તમામ છેવાડા છેવાડા સુધી સિટીની અંદર મારા કેમ્પ થાય છે. મહિનાના કુલ 17 કેમ્પ મારા થતા હોય છે. પણ કચ્છ વિસ્તારના માણસોને જે કેન્સરના દર્દીઓ પીડાય છે અને જે એકદમ જેની પાસે કશું હોતું નથી અને એવા વ્યક્તિઓ કેન્સરથી પીડાય થઈ અને એમનું મૃત્યુ ન થાય એટલા માટે અમે એમને ઘેર સુધી દવા દેવા જઈએ છીએ. અત્યારે અમારે રાજકોટમાં 600 કિલોમીટર જેટલું થાય તો 400-500 કિલોમીટર દર્દી ત્યાં પહોંચે, એની પાસે ભાડાને પૈસા નથી હોતા, તો એ ન ને આવી શકે એટલા માટે અમારી ટીમ કોઈ પણ સિટીની અંદર ધાર્મિક સ્થળા ઉપર જગ્યા ઉપર કેમ્પ કરવામાં આવે છે, જેથી કરી અને અહીં સુધી દર્દી અમારા સુધી પહોંચી શકે.
આજ દિવસ સુધી આપ કેટલા કેન્સરના આપણે રોગો મટાડ્યા હશે?
જે અમારું એક વેદ અર્જુન નંદગીરી મહારાજની યુટ્યુબ ચેનલ હાલે છે, કાયાકલ્પની. અને યુટ્યુબ ચેનલની અંદર આપણે 300 આસપાસ વિડીયો અપલોડ કરેલા છે કે જેમને ડૉક્ટરે ના પાડેલી હોય, રજા આપી દીધેલી હોય કે આ બોડીની અંદર ફેલાઈ ગયેલું કેન્સર છે, હવે આ નહીં મટે, એને આપણે મટાડી અને સાજા કરીને હાલતા કરેલા છે. આવા આપણા યુટ્યુબ ચેનલની અંદર 200 આસપાસ વિડીયો છે.
બીજું આપના માધ્યમથી દર્શકોનું એટલું જાણવું છે કે એવા કયા કયા આપણે યોગા કરીએ જે અમુક યોગાથી આ લોકોને ફાયદો થાય, દર્શકો પોતે અડધા ડોક્ટર બની શકે એવા એક બે એવા યોગા કરી આપ થોડુંક.
જી, ખાસ કરીને અત્યારે જેને વધારે પડતું હોય તો એ ગળાના ભાગમાં કેન્સરના રોગો થતા હોય છે. ગળાના ભાગમાં જેને કેન્સરના રોગો થાય છે એને અમે ઉજ્જાય પ્રાણાયામ કરવાની સલાહ આપતા હોઈએ. ઉજ્જાય પ્રાણાયામ એટલે કે હાથને આવી રીતે આમ રાખીને ધ્યાન મુદ્રામાં બેસીને જેના કારણે થાઇરોઇડના કારણે રોગો હોય, ગળાના ભાગના કેન્સર રોગો હોય તો ઉજ્જાય પ્રાણાયામ કરવાથી સારો એવો ફાયદો રહે. ભસ્તિકા પ્રાણાયામ પણ કરાવતા હોય છે, કપાલ ભ્રાંતિ પ્રાણાયામ પણ શીખવાડતા હોય છે ધીમી ગતિથી, જેવી કે એક શરીરને એક ઉર્જાનો સંચય થતો હોય છે. ઓમકારના જાપ કરાવતા હોય છે, એટલે જે સવારમાં અને સાંજે 10-10 15 મિનિટ ભૂખ્યા પેટે ઓમકારના જાપ કરવા, જેવા કે ઓ એ પત્યા પછી 108 તાળી પડાવતા હોઈએ છે, જેનાથી બોડી અંદર એક્યુપ્રેશર મળી જાય. અને ખાસ કરીને અમે એને બધું ખાનપાન સમજાવતા હોઈએ છીએ. એક દર્દી દીઠ 10થી 15 મિનિટનો ટાઈમ લઈને દર્દીને સમજાવીએ કે આ રીતે ખાનપાન કરવું જોઈએ, કેમ કે અત્યારે પ્રાકૃતિક ખેતી રહી નથી, અત્યારે દવા ઉપર બધી ખેતી થઈ ગઈ છે, એટલે અત્યારે રોગોમાં ઘર થઈ ગયું છે. ઘેરે ઘેરે ડાયાબિટીસ, ઘેરે ઘેરે બીપી, ઘેરે ઘેરે થાઇરોઇડ, ઘેરે ઘેરે કોલેસ્ટ્રોલ, ઘેરે ઘેરે કેન્સર. આ મેન થવાનું કારણ હોય તો એ છે આપણું અનિયમિત ખોરાક, અનિયમિત આહાર, અનિયમિત નિંદ્રા. એવું બધું સમજાવીને સાથે અમારી ઔષધિ આપતા હોઈએ છીએ.
બરાબર. બાપુ, આ આજે આપ જે દવાઈઓ આપ અહીંયા લઈ આવ્યા છો અને જે પણ દર્દીઓ છે એને આપો છો, એ અમુક દવાઈઓ આપણી વિનામૂલ્યે હોય છે, તો આપને આ જે દવાઈઓ બાબતે જે પણ દાન ડોનેશન એવી કોઈ સંસ્થાઓ આપને આપી રહી છે કે?
આજે અમારે જે જે જગ્યા ઉપર અમારા કેમ્પો થાય છે ત્યાં અમને દાન મળતું રહે છે. ખાસ કરીને કેન્સરના જે દર્દીઓ આવતા હોય છે એ અમારી પાસેથી કંઈક ને કંઈક થોડા ઘણી વસ્તુ આયુર્વેદિક લઈ જતા હોય છે, તો એને એ પણ અમને દાન મળતું હોય છે. અને એ અમારી દાનપેટી સાથે રાખેલી હોય છે. કોઈ 50, 100 કે 200 જે કાંઈ આવે એનાથી અમને દાનપેટી મળી રહેતું હોય છે. અન્ય જે કાંઈ પણ સંસ્થાઓ જોડાયેલી છે તે સંસ્થાઓનું અમને યોગદાન તો મળતું જ રહે છે, જેથી કરીને અમારી કેન્સરની સાયકલ જે ચાલુ રહે. કેન્સરની જે દવા અમે આપીએ છીએ એ મહિનાના 5થી 6 હજારના ખર્ચે તૈયાર થાય છે, તો એવા મહિનાના 2000 દર્દીઓને હું દવા આપું છું. પણ હવે આ બધું પૂરું જે કાંઈ થાય છે એ બધું ધન્વંતરી ભગવાન પૂરું કરાવે, આવા કોઈ ઓલિયા સંત હોય એ પૂરું કરાવે, અને બાકી જે કાંઈ દાન દેવાવાળી સંસ્થાઓ છે એ અમને આપે છે. પણ બીજી થોડીક દવાઓ અમે સાથે રાખીએ છીએ, જે અમે થોડીક જાતે પણ બનાવેલી છે અને અમુક કંપનીઓની દવા પણ રાખેલી છે. એ જે કાંઈ પણ વેચાણ થાય એમાંથી અમારે કેન્સરનું સાયકલ ચાલુ રહેતી હોય છે.
બાપુ, આજે તમામ દવાઓ છે જે સરકાર માન્ય રજીસ્ટ્રેશન છે?
આજે બધી જે કાંઈ દવાઓ છે એ બધી સરકાર માન્ય રજિસ્ટર્ડ વાળી છે. એની અંદર અમારા કાયાકલ્પનું સિમ્બોલ મારેલું છે, એની અંદર મારો ફોટો પણ નાખેલો, સર્ટિફિકેટ નાખેલા છે અને અમે બનાવી અને વેચી શકીએ એવું અમને સર્ટિફિકેટ પણ અમને મળેલું છે, જેથી કરીને અમે દર્દી સુધી દવા પહોંચાડી શકીએ. આની અંદર કોઈ પ્રકારની કેમિકલ કે બીજી કોઈ અમે વસ્તુ કાંઈ ભેળવતા નથી.
બીજું આપના માધ્યમથી છેલ્લો સવાલ કે જ્યારે આપ આજે ભગવો પણ પહેરેલો છે અને આપ જે આ આરોગ્ય બાબતેનું પ્રજા માટે જે કામ કરી રહ્યા છો, તો આપણને દર્શકોને એટલું જણાવવાનું છે કે આ બાબતે અને ભગવાનની વચ્ચે જે તાંત્રિક અને દોરા ધાગા વચ્ચેનું કેટલું અંતર છે એ આપ પબ્લિકને જણાવો.
જી, ભગવો જે છે એ સનાતન ધર્મ સાથે જોડાયેલો છે. ભગવો છે એ પરંપરાગત વેદ ઋષિ સાથે જોડાયેલો છે અને જે વેદ છે, જે ઋષિ છે, એ ફક્ત આયુર્વેદ સાથે જોડાયેલા છે, પ્રકૃતિ સાથે જોડાયેલા છે, જંગલની જડીબુટીઓ સાથે જોડાયેલા છે, જેના કંદમૂળ પાંદડાઓ અને એમના ફળ ફળાદી ખવડાવી અને કેન્સર જેવી ભયાનક બીમારીને મુક્ત કર્યા છે. હવે રહી વાત જે અંધશ્રદ્ધાની વાત છે, એ આખું ભુવા ભૂપણ છે કે કોઈને બોલાવવા, દવા ના આપી, ઔષધ ના આપી અને ફક્ત ફક્ત એના ઉપર તાંત્રિક વિધિ કરવી, એના ઉપર લીંબુ ઉડાડવા કે કઢાવવા કે વાળના કરવા, આ એક તાંત્રિક વસ્તુ છે. એ કોઈ દી ભગવાધારી સાધુ ના કરી શકે. એ જે કાંઈ કરે એ તાંત્રિક ભુવા ભૂપણવાળા કરતા હોય અને અંધશ્રદ્ધામાં નાખી અને દુનિયાના અવળા રસ્તે ચડાવતા હોય અને એ પોતાનું પેટ ભરવાના મશીન કરતા હોય, પણ એ આની સાથે જોડાયેલું નથી. કેમ કે આ તો ઋષિ પરંપરા છે અને જે ઋષિઓ છે, જે સાધુઓ છે, જે યોગીઓ છે, એ ફક્ત ને ફક્ત સમાજને ગેરમાર્ગે ન દોરી કોઈ દિવસ ન જાય. એ ફક્ત ને ફક્ત ધ્યાનમાં લઈ જાય, સારા કાર્યોમાં લઈ જાય, સત્કાર્યમાં લઈ જાય, વ્યસનોથી દૂર રાખે અને જડીબુટીનું સેવન કરાવે. તો હું ભગવાધારી સાધુ છું અને પંચદશનામ જૂના અખાડા સાથે જોડાયેલો છું, તો મેં મારા કોઈ પણ દર્દીઓને અંધશ્રદ્ધા તરફ નથી લઈ જતો, ફક્ત ને ફક્ત ઔષધ જ આપું છું અને ઔષધથી જ મટે, આયુર્વેદથી જ મટે, ઘર ઘર સુધી આયુર્વેદ સુધી પહોંચાડું છું. અને ભગવાધારી સંત છું, સનાતન ધર્મ સાથે જોડાયેલો છું, એટલે સનાતનનું પર્યાવરણનું રક્ષણ કરવું એ પેલો મારો ધર્મ છે.
આપની બાપુ ઉંમર કેટલી છે?
હવે આ બધા મને આમ કહેતા હોય છે કે બાપુ તમારી ઉંમર કેટલી છે, પણ ખરેખર તો હું આયુર્વેદ સાથે જોડાયેલો છું, યોગ કરું છું અને એની જે ઉર્જા મને મળે છે એટલે ઉંમર મારી દેખાતી નથી, પણ 60 વર્ષ થવા આવ્યા છે.
ખરેખર.
હા, અને મને એવું લાગતું જ નથી કે મને 60 વર્ષ થયા, મને એવું લાગે હું 25-30 વર્ષનો યુવાન અને એવો જ રહેવાનો છું ગુરુ મહારાજની કૃપાથી. હા, ટેન્શન તો લેતો નથી, મોજમાં જ રહેવાવાળો સાધુ છું. જી પ્રભુ.
નમસ્કાર. આજે આપ કચ્છ જિલ્લાનું ભુજ તાલુકાનું સામત્રા ગામ આપ બધા આવ્યા છો ત્યારે જુનાગઢથી જ્યારે સંત શ્રી અર્જુનદાસજી બાપુ પધાર્યા છે, જે એક સેવાનું માધ્યમ સાથે જે લોકોની સેવા કરી રહ્યા છે.
અર્જુન વનગીરી
કારણ કે આજે આપણે કેન્સરની દવાઓ કરોડો રૂપિયા દેતા પણ આવી બીમારીઓ, ગંભીર બીમારીઓથી આપણે દૂર ભાગવાની કોશિશ કરીએ છીએ પણ ભાગી શકતા નથી, કારણ કે એનો અડધું ડૉક્ટર આપણને બનવું પડે છે. ત્યારે બાપુએ સાચી સલાહ આપી છે કે અડધું ડૉક્ટર તમે તમારા ખાણીપીણી ઉપરથી અને યોગા કરો, એના ઉપરથી આપણું જે પણ બીમારી છે એ દૂર થઈ શકે. બીજું કે આજે આ ભગવો પહેરી અને આવી સેવા કરે છે તો આવા સંતોને, આવા મહંતોને હું સો સો સલામ કરું છું, કારણ કે હું પણ બાબા સાહેબની જ્યારે વિચારધારાને માનનારો વ્યક્તિ છું, ત્યારે બાબા સાહેબ એમ નથી કહેતા કે કોઈ ધર્મનો તમે વિરોધ કરો, કોઈ ભગવાનનો વિરોધ કરો, તો એ અંધશ્રદ્ધાનો વિરોધ કર્યો છે. ત્યારે પણ આજે આપણે સામત્રા ગામ મધ્યે જ્યારે યોગી દાસ બાપુનું જ્યારે અહીંયા બેસણા છે, અહીંયા કને આવું સારું મેડિકલનું આરોગ્ય કેમ્પનું જે કાર્ય થઈ રહ્યું છે, ત્યારે બાપુ ત્યાંથી અન્ય જિલ્લામાંથી આવી અને આપણા કચ્છ જિલ્લામાં સારું એવું કામ કરી રહ્યા છે અને લોકોને પ્રોત્સાહન કરી રહ્યા છે અને જે નાની મોટી બીમારીઓ છે એમાં બાપુ દૂર કરવા માટે પૂરી મદદ કરે છે. તો બાપુનું તેમજ એમના સ્ટાફનું હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમ સેના દ્વારા પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું બાપુ, તેમજ આપનો આભાર માનું છું.
એક બીજું એક મેં એવું અહીંયા જોવામાં આવ્યું છે કે અમે હરેક જગ્યા ઉપર કેમ્પો કરવા જતા જોઈએ અને બધે એકતાનું સ્વરૂપ છે જ, પણ એનાથી વિશેષ એકતાનું સ્વરૂપ હોય તો મેં સામત્રા ગામની અંદર જોયું કે અહીંયા પહેલી વાર જ્યારે કેમ્પ કરવા આવ્યું તો તમામ વર્ણના અને અહીંયા ખાસ કરીને મુસ્લિમ સમાજ ત્યારે પણ હતા અને આજે પણ મુસ્લિમ સમાજ પણ આવેલા છે.
જી, હા, આજે પણ આપનું મુસ્લિમ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે.
રબારી સમાજ સન્માન કરવામાં આવ્યું છે. મુસ્લિમ સમાજ, આયર સમાજ, માલધારી સમાજ, એમ દલિત સમાજ, ઘણા બધા અન્ય સમાજ બધા ભેગા મળી અને એકતાનું સ્વરૂપ અહીંયા મને જોવા મળ્યું છે. એટલે ભગવાન બુદ્ધની વિચારધારાથી લઈને અને અમારા તો નસે નસની અંદર આંબેડકરનું લોહી વહી રહ્યું છે, એટલે એનું જય જયકાર કરી અને હું એક નાગા સંન્યાસી સાધુ, મને અત્યારે નાગા સંન્યાસી સાધુનો અને આયુર્વેદનો હક મળ્યો હોય તો એ બાબા સાહેબને અર્પિત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, નમો નારાયણ, જય સંન્યાસી દાદા.
તો બાપુ, આપે જ્યારે આ છેલ્લી વાત કરી ત્યારે એક છેલ્લી વાત કરું. કચ્છ છે કોમી એકતાનું પ્રતીક છે, પણ કચ્છ જિલ્લામાં એવા અમુક એવા અસામાજિક તત્વો છે જે ક્યાંક ને ક્યાંક ધર્માંતરની પણ વાતો કરી રહ્યા છે, એ બાબતે આપનો એક સંદેશો આપતા જાઓ.
આપણે ફક્ત ને ફક્ત જે કોઈ વિઘ્ન સંતોષીઓ માણસો હોય તેની સામે નજર ન નાખતા. સર્વોપરી સનાતન ધર્મ છે. કોઈ પણ વ્યક્તિઓ હોય એમનું સારું કઈ રીતે થાય, એમને સારી પ્રેરણા કઈ રીતે મળે, એમને આપણો સાથ સહકાર કઈ રીતે મળે, એ તરફ આપણે ધ્યાન દોરવું. કેમ કે ભક્તિ એક એવી છે કે તમે ગમે ત્યાં કરો, દાબી દુબી ન રહે કસ્તુરી કી બાત. તમે આ પાતાળમાં ભક્તિ કરો તો આસમાનમાં પૂગી જાય, પણ પ્રેમ લક્ષ્યના ભક્તિ છે એટલે બધાને પ્રેમથી વર્તન કરો અને જાતિવાદી છોડો. બરોબર? કોઈ સાધુએ કીધું જ નથી. આ તો જાતિવાદી બધા કરે છે. જાતિવાદ જે છે એ બધી પ્રથા છે, એમાંથી આપણે નીકળી અને બધાની અંદર પરમાત્મા ભાળો. કેમ કે રવિ સાહેબે કીધું ગુસ્સો જોઈએ તો આસમાનમાં દીઠો, હેરીને જોવો તો હેઠો, સૂઈને જોવો તો સેજમાં પોટ્યો, મારા તખ્તે નિરંજન બેઠો. હું છું એ આત્મા છે, આ બધા છે એ પરમાત્મા છે, મારાથી કોઈ જુદો નથી, બધા એક સમાન છે. અને એ નિજ રૂપનું જ્યારે જ્ઞાન થઈ જાય ત્યારે શરીર ભક્તિમય બની જાય, સુગંધમય બની જાય. અને આ વિચારો બધાને પ્રગટ કરવાની જરૂર છે પ્રભુ.
ખૂબ ખૂબ આભાર. અને આપની પાસે અપેક્ષા છે કે હવે જ્યારે પણ કચ્છમાં કેમ્પ કરો ત્યારે જિલ્લા લેવલે અથવા તાલુકા લેવલે કરો અને લોકોને આપ આ આવી ગંભીર બીમારીઓથી દૂર કરાવો એવી અમારી અપેક્ષા છે.
બરાબર. નમો નારાયણ. જય સંન્યાસી બાબાનો જય હો.
જય જોગી દાદા, જય ગુરુ મહારાજ, નમો નારાયણ.
તો બીજો.
સમજો. નમસ્કાર. આજે આપણે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના સામત્રા ગામ મધ્યે પધાર્યા છીએ. ત્યારે જુનાગઢથી જ્યારે મહંત અર્જુન ગિરીજી જ્યારે પધાર્યા છે ત્યારે આપ કચ્છ જિલ્લામાં અહીંયા સામત્રા ગામમાં બીજો કેમ્પ છે. ત્યારે બાપુને આજે મળીએ કે બાપુ, આપે જ્યારે અગાઉ જ્યારે આપે જે કેમ્પ કર્યો, જ્યારે દવા જે વ્યક્તિઓને આપી એમાંથી કેટલા વ્યક્તિઓને ફાયદો થયો છે અને શું શું ફાયદો થયો છે એ આપ જણાવો.
આજે અમે 10 વાગે કેમ્પ ચાલુ કર્યો હતો અને અત્યારે 12 વાગ્યાનો સમય છે. 5 વાગ્યા સુધી અમારો કેમ્પ ચાલુ રહેવાનો છે. દર્દીઓ ધીમે ધીમે આવી જ રહ્યા છે. પણ એ જે તે સમયે આપણે પહેલી વાર કેમ્પ કરવા આવ્યો હતો ત્યારે પહેલા પહેલા બેન જે છે એ કેન્સરના દર્દી હતા અને એ મારી પાસે દવા લેવા માટે આવેલા હતા. મને ખાસ યાદ છે, 7થી 8 દર્દીઓ તો કેન્સરના દર્દીઓ દવા લઈ ગયા છે. આ તો બેન આવ્યા છે. બેન, શું નામ છે તમારું? અહીં પર નજીક આવો.
રતનબેન બાબુલાલ.
રતનબેન. રતનબેન, અચ્છા રતનબેન, આ તમે જે દવા લઈ ગયા હતા મારી પાસે, એ શેની દવા લઈ ગયા હતા?
હા, રતનબેન. કેન્સરની.
શેનું કેન્સર હતું તમને?
તળામાં હતો અને નીડી દુખતી હતી.
એક વાર દવા લઈ ગઈ એક મહિનાની, તો તમને દવાથી કેવું લાગે છે?
હા, એક મહિનાના. ફરક હે ઘણો.
ફરક લાગે છે?
હા.
સારું લાગે છે?
હા, સારું લાગે છે.
ક્યાં ના છો બેન તમે?
કુરબઈનું.
કુરબઈના.
હા, કુરબઈનું.
ફરક લાગે છે? ઘણું ફરક છે?
હા, ઘણો ફરક હે.
બરોબર. અને દવા એકદમ નિઃશુલ્ક,
કેટલા બાળક તમારા?
બે દીકરી હે ને એક દીકરો હે.
બરાબર. મજૂરી કરો છો?
મજૂરી કરે.
દો બાપુને.
એટલે સારું છે ને બેટા?
હા, ડોક્ટર રજા દઈ દે ને હવે સારું હે.
સારું છે.
સારું છે.
હા.
બસ, તો ટાઈમો ટાઈમ દવા લેજો.
હા, ટાઈમ.
દવા નિઃશુલ્ક દેવામાં આવે છે, કોઈ પ્રકારનો ચાર્જ નથી ને?
ના, કાંઈ કાંઈ નહીં.
કોઈ પ્રકારનો
લ્યો.
ના, કાંઈ નહીં.
ચાર્જ નથી ને? નમો નારાયણ બેટા.
નમો નારાયણ.
આજે આપ સાંભળ્યું કે આ બેન સાક્ષાત આપણે આગલા પહેલા કેમ્પમાં જ્યારે બેન આવ્યા હતા, કુરબઈ ગામના છે અને મહેશ્વરી સમાજમાંથી જ આવે છે. તો બાપુએ જે વાત કરી નિઃશુલ્ક દવાની, તો ક્યાંક ને ક્યાંક હું દર્શક મિત્રોને તેમજ એવી સંસ્થાઓને પણ કહું છું, જ્યારે બાપુ આવું કામ કરતા હોય, આ એક સારામાં સારું કામ છે, આરોગ્ય બાબતનું કામ છે. તો જે પણ સંસ્થા હોય અને જેને પણ એવું દાન ડોનેશન કરવાની ઈચ્છા થતી હોય તો આ બાપુનો કોન્ટેક્ટ કરી અને ક્યાંક ને ક્યાંક ફૂલની ફૂલની પાંખડી આપો, કારણ કે અહીંયા કોઈ ધતિંગ નથી અને અહીંયા કોઈ ખોટા એવા કોઈ એવી દવાઓ પણ આપવામાં આવતી નથી કે જેનાથી કોઈ પણ વ્યક્તિને આડઅસર થાય. તો આ બાબતે આપ ખાતરી કરો, બાપુને રૂબરૂ મળો, એમનું પરિચય જાણો, બાપુનું જે વ્યક્તિત્વ છે એ જાણો, બાપુના વિચાર જાણો, બાપુ કઈ રીતે આપણને સમજાવે છે એમાં આપ જાઓ તો આપણને ખરેખર સત્ય જાણવા મળશે. બાપુ અમુક જે એવા લોકો છે ભગવાનમાં પહેરી અને ભગવાનનું જે બદનામ કરે છે ભગવાનને, એવા લોકોથી પણ આપણને ચેતવું જોઈએ, એવું હું મારો એક સંદેશ વિચાર રજૂ કરું છું. તો આ બાબતે આપ બાપુ શું કહેશો?
જી, તમે જે વાત કરો છો એકદમ સત્ય વાત છે કે આપણે જે કાંઈ કેન્સરની સારવાર કરીએ છીએ નિઃશુલ્ક છે. બેન આવ્યા હતા, એક જ મહિનાની દવા આપી છે અને એક જ મહિનામાં એને સારો એવો ફાયદો છે. અમારા જેટલા કેમ્પો થાય છે ત્યાં કોઈ પણ દર્દી હોય, કોઈ પણ દર્દીઓને ગમે ત્યારે પૂછી લે, એના તમામ મોબાઈલ નંબર અમારા પાસે આપેલા જ હોય છે. પણ એનો સારું જ હોય અમે એટલા માટે આ વસ્તુ તૈયાર કરીએ છીએ કે જે આયુર્વેદની જે ઋષિ પરંપરાની જે ધરોહર છે અને જે આપણો આયુર્વેદ છે એ આપણો ખજાનો છે, એ ખજાનો આપણો લુપ્ત ન થતો જાય, જીવિત રહી જાય. અને એ જે દિવ્ય જડીબુટીઓ છે, ધન્વંતરી ભગવાને જે દિવ્ય એનું જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન અમને મળ્યું છે. અને આ જે જ્ઞાન ધરતીના પેટાળમાં દબાઈ ન જાય એને જીવિત રાખવા માટે થઈ અને નિઃશુલ્ક ભારત કેન્સર મુક્ત અભિયાન ચલાવું છું. એક પ્રકારના દાવા સાથે વાત કરું છું કે કેન્સરની સારવાર અમે જે પ્રમાણે દર્દીને સમજાવીએ એ પ્રમાણે ધ્યાન, યોગ ને પ્રાણાયામ કરે તો કેન્સર 1000% મટી જાય. અર્જુનંદગીરી મહારાજ વાત કરું છું. પણ દર્દીને એ દર્દી ઉપર આખું ડિપેન્ડ રહે છે. પણ દર્દી જે તે ખાધા કરે જેવું તેવું, અમે પ્રથમ તો ખાંડ બંધ કરાવીએ છીએ અને જે ખાંડ બંધ કરી દે અને ખાવા પીવાની પરેજી રાખે એને જરૂર કેન્સર મટે. અને અમે ભગવાનની આગળ એવી પ્રાર્થના કરીએ, બાબા સાહેબના વિચારધારા સાથે ફરેલા વ્યક્તિઓ, વણેલા વ્યક્તિઓ કે જેને એની અંદર અમે અમને આ બધું અધિકારો જે મળ્યા હોય અને હું અત્યારે બોલી શકતો એવા અધિકારો મળ્યા હોય તો એના પ્રતાપે થઈ અને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવા સાધુવાદ. નમો નારાયણ.
નમો નારાયણ.